ગુજરાતમાં મુસાફરોની સવલતોની દ્રષ્ટિએ પ્રથમ ક્રમાંક હાંસલ થયો હતો અને ભાવનગર એરપોર્ટે તમામનું ધ્યાન પોતાના તરફ આકર્ષિત કર્યું છે. તેવા અરસામાં સમગ્ર રાજ્યમાં સર્વપ્રથમ અત્યાધુનિક ફાયર ફાઇટર ભાવનગર એરપોર્ટને ફાળવવામાં આવ્યું છે. આ ફાયર ફાઇટર દુબઈથી આયાત કરવામાં આવેલા ફાયર ફાઇટરનો ઉપયોગ કરવા બાબતેની તાલીમ આપવા માટે કંપની દ્વારા ખાસ ટીમ પણ ભાવનગર આવી છે.
દુબઈથી આયાત કરવામાં આવેલા ફાયર ફાઇટરનો નાફકો કંપનીનું ફાયર ફાઇટર ભાવનગર એરપોર્ટને ફાળવવામાં આવેલું છે, જેની અંદાજે કિંમત 6.7 કરોડ તમામ ટેક્સ સાથે થવા જઈ રહી છે. ત્યારે આવનાર સમયમાં ગુજરાતના તમામ એરપોર્ટમાં ફાયર ફાઇટર ફાળવવામાં આવશે. ત્યારે હાલ ભાવનગર એરપોર્ટને પ્રથમ નાફકો કંપનીનું ફાયર ફાઇટર ભાવનગર એરપોર્ટને ફાળવવામાં આવેલું છે, જે ઓટોમેટેડ ટ્રાન્સમિશન સિસ્ટમ ધરાવે છે. અત્યાધુનિક ફાયર ફાઇટર 10,000 લીટરની ક્ષમતા ધરાવે છે. ઉપરાંત 1300 લીટર ફોમની ટેન્ક પણ છે. ઉચ્ચ ઉષ્ણ તાપમાન, ભેજ સામે કામ કરવાની ક્ષમતા ધરાવે છે અને ઓપરેટ કરવામાં આસાન છે. ભાવનગર એરપોર્ટ ડાયરેક્ટર તપન નાયકના જણાવ્યા પ્રમાણે દેશના તમામ હવાઈ મથકો પૈકી ભાવનગરને આ અત્યાધુનિક ફાયર ફાઇટિંગ સિસ્ટમ ફાળવાઈ છે અને તે રાજ્યમાં સર્વપ્રથમ છે. નાફકોનું ફાયર ફાઇટર 9100 ડી સ્ટાન્ડર્ડનું છે અને ક્વોલિટી મેનેજમેન્ટ સિસ્ટમનું ઇન્ડસ્ટ્રી બેન્ચમાર્ક ધરાવે છે.
हमारे पास हमने ये अभी नई rescue and fire fighting vehicle हमने रिसीव की है फ्रॉम the headquarters और इसमें हमारे जो रीजनल एग्जीक्यूटिव डायरेक्टर साहब हैं जेटी राधाकृष्णन साहब और उनकी जो टीम है, हमारे टेक्निकल एक्सपर्ट्स जो हेड है वहाँ के, इनका सहयोग और हमारा जो हेडक्वार्टर है, चेयरमैन साहब हमारे हैं, इनके सहयोग से और ये गाड़ी हमने प्रोक्योर की है। और ये गाड़ी बहुत ही खास है, बहुत कैपेबल गाड़ी है, जो कि हमारे इस एयरपोर्ट की जो फायर फाइटिंग कैपेबिलिटी है उसको बढ़ाएगा।
आज हम इधर उपस्थित हुए हैं ये airfield crash fight tender aircraft rescue करने के लिए, कभी अग्निशमन के तरफ से वो उसको फाइट करने के लिए ये गाड़ी यूज़ करता है। बट ये प्रोक्योरमेंट जो खरीदारी किया हुआ है, हमारा सेंट्रल हेडक्वार्टर नई दिल्ली ऑफिस की तरफ से ये परचेस किया हुआ है भावनगर एयरपोर्ट के लिए। दो गाड़ी है, उसमें एक गाड़ी अभी आ चुके हैं, सेकंड गाड़ी अभी आने वाला है एक महीने के अंदर। ये गाड़ी का क्षमता के बारे में बताना है तो पहले इस गाड़ी का खरीदने के लिए इसका पूरा खर्चा हो चुके हैं 6 करोड़ 6 crore 75 lakh 74,000।
ત્યારે હવે અત્યાધુનિક ફાયર ફાઇટરને લીધે ભાવનગર એરપોર્ટ ફાયર ફાઇટિંગ કેપેસિટીમાં વધારો થયો છે. જો કે પ્લેનમાં લાગેલા આગ કાબુ ભયાનક હોય છે, જેમાં માત્ર ને માત્ર 1થી 2 મિનિટમાં તમામ ખતમ થઈ જતું હોય છે. ત્યારે આ અત્યાધુનિક ફાયર ફાઇટરની વિશેષતા એ છે કે તે 1થી 2 મિનિટમાં આગ પર કાબુ મેળવવા માટે તૈયાર થઈ જતું હોય છે. સાથે સાથે અત્યાધુનિક ફાયર ફાઇટરમાં એડવાન્સ રેસ્ક્યુ કરવા માટેના સાધનો ઉપલબ્ધ છે, જે લાઈફ સેવિંગ રેસ્ક્યુ કરવા માટે મદદગાર સાબિત થઈ રહ્યું હોય છે.
વાત કરીએ તો શા માટે ભાવનગર એરપોર્ટ મહત્વનું? ભાવનગર હવાઈ મથક મુંબઈથી એકદમ નજીકના અંતરનું છે. ભૌગોલિક દ્રષ્ટિએ અતિ મહત્વનું ગણવામાં આવે છે. તાજેતરમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવેલા સર્વેમાં એરપોર્ટની ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ભાવનગરને 4.20 માર્ક સાથે ગુજરાતમાં પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો હતો. વર્ષ 2023માં ભાવનગર એરપોર્ટ ચોથા ક્રમે હતું. તેની સુવિધામાં વધારો થવાથી હવે ટોચના ક્રમે આવી ગયું છે.